મહત્વના સમાચાર આવી રહ્યા છે. મેઘરજ નગરમાં જિલ્લા ભાજપ પ્રમુખનો સન્માન સમારંભ. સમારંભ અગાઉ ડીસામાં થયેલ હોનારતના એકવીસ મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ. સન્માન કાર્યક્રમમાં કોંગી કાર્યકરોએ કેસરીયો કર્યો. કોંગ્રેસના પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય સહિત પચીસ કાર્યકરોએ કેસરીયો ધારણ કર્યો, તો જિલ્લા પ્રમુખ ભીખાજી ઠાકોર અને ધારાસભ્યની હાજરીમાં ખેસ પહેરાવવામાં આવ્યો. મહત્વના સમાચાર આવી રહ્યા છે. મેઘરજ નગરમાં જિલ્લા ભાજપ પ્રમુખનો સન્માન સમારંભ. સમારંભ અગાઉ ડીસામાં થયેલ હોનારતના એકવીસ મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ. સન્માન કાર્યક્રમમાં કોંગી કાર્યકરોએ કેસરીયો કર્યો. કોંગ્રેસના પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય સહિત પચીસ કાર્યકરોએ કેસરીયો ધારણ કર્યો, તો જિલ્લા પ્રમુખ ભીખાજી ઠાકોર અને ધારાસભ્યની હાજરીમાં ખેસ પહેરાવવામાં આવ્યો.
જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણીનો પણ છે. છઠ્ઠી એપ્રિલ ઓગણીસો એંશીના રોજ જ્યારે સ્થાપના થઈ હતી ત્યારે અમારે અત્યારે હર ઘર ભાજપનો ઝંડો લાગે તો એ પણ વાત કરવામાં આવી અને મોટી સંખ્યાની અંદર આજે કોંગ્રેસના એક પૂર્વ તાલુકા પંચાયતના સદસ્ય કાંતિભાઈ વણકર અને એમની સાથે લગભગ પચીસેક કાર્યકર્તાઓ સાથે વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી અને આ ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિમાં જોડાવા માટે એમને પણ ખેસ ધારણ કરી અમારી સાથે જોડાયા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી વતી અમારા તાલુકાના બધા જ કાર્યકર્તાઓ એમને પણ આવકાર્યા છે અને આ રીતે મોટી સંખ્યામાં હાજર રહી અને આ અમે કાર્યક્રમ આજનો પૂર્ણ કર્યો છે.